નમસ્તે વિદ્યાર્થી મિત્રો, GP OFFICIAL YouTube ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાર્ટ વનની અંદર તો આપણે કંઈ એટલી ખાસ માહિતી આપેલી નહોતી, પરંતુ મિત્રો પાર્ટ ટુ મેક્સ એટલે પાર્ટ ટુ છે મિત્રો, જે મેક્સ છે, જેમાં તમને બધી માહિતી મળી જશે. મિત્રો, ફોર્મ ક્યારથી ભરાશે એ પણ તમને PDF reveal કરીને બતાવીશું. શું નવા નિયમોમાં ફેરફાર લાગુ થયેલો છે, અનામત કોને કોને લાગુ થશે મિત્રો, અનામતનો લાભ કઈ રીતે, લાયકાત, અભ્યાસક્રમ, સિલેબસ, ઉંમર ધોરણ, પગાર વગેરે મિત્રો માહિતી, શું શું ફેરફાર કરાયેલા છે. હવે મિત્રો પહેલાં તો વાત કરીએ કે કોની કેટલી જગ્યા છે મિત્રો, માધ્યમિકમાં કેટલી જગ્યા છે અને ઉચ્ચતર માધ્યમિકમાં છે, અને મિત્રો તમામ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો, રિઝર્વડ કેટેગરી હોય તો મિત્રો એની કોની કેટલી જગ્યાઓ ખાલી છે, મહિલાઓની મિત્રો અનામત દ્વારા કેટલી જગ્યા ખાલી છે, અપંગની અનામત દ્વારા કેટલી જગ્યા છે, કયા વિષયમાં કેટલી જગ્યા છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી ક્લિક કરીને મિત્રો લેવલ 1માં જોઈન થઈ તમે તે PDF પણ ડાઉનલોડ કરી લેજો. મિત્રો ફાઇનલી આગળ બીજી બધી માહિતીની વાત કરીએ એ પહેલાં મિત્રો તમારા મનમાં જો બીજા પ્રશ્નો ઉદ્ભવતા હોય કે ભરતી પ્રક્રિયા કેવી રહેશે, શિક્ષકોને કચ્છમાં જ રહેવાનું રહેશે, મિત્રો એ બાબત પણ ન્યૂઝ છે, તો એ શું સાચી છે, કચ્છમાં જ રહેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો કાયદાકીય કંઈ પણ અડચણો પડશે કે નહીં, ભરતી બાબતની મિત્રો સંપૂર્ણ માહિતી. અને આ વીડિયો છે મિત્રો, આમાં તમને જણાવીશું કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે તે આ વિડીયોમાં રિવીલ કરીશું. તો આ વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ફાઇનલી આગળ વધીએ છીએ સંપૂર્ણ માહિતી તરફ. તો મિત્રો પહેલી ન્યૂઝ આ કે ધોરણ 1થી 5ની અંદર મિત્રો ટોટલ કેટલી જગ્યા, 2500 જગ્યાઓ ભરાશે. ઓફિશિયલી ન્યૂઝ છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો સંદેશ ન્યૂઝ જે પણ લાઈવ ચાલતી હોય મિત્રો તેમાંથી ફોટો લીધેલો છે. ધોરણ 1થી 5માં ટોટલ 2500 જગ્યાઓ અને મિત્રો ધોરણ 6થી 8માં મિત્રો ટોટલ 1600 જગ્યાઓ. વિધાનસભામાં પણ મિત્રો આ માહિતી રાખેલી હતી અને મિત્રો આ સંપૂર્ણ ઓફિશિયલી જ માહિતી છે. હવે મિત્રો કઈ કેટેગરીની માહિતી છે તેનો વીડિયો જોવા માટે એક અલગથી વીડિયો બનાવી દઈશું, કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ છે અને કયા જિલ્લા, સોરી મિત્રો કયા જિલ્લામાં નહીં પરંતુ અનામત વાઇઝ કેટલી અને કેટેગરી વાઇઝ અને મિત્રો કયા વિષયની, સોરી મિત્રો કયા વિષયની કેટલી જગ્યાઓ છે અને કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ છે, એ બે પોઈન્ટ છે, એને એક અલગથી વિડીયોમાં આવરી લેશો. હવે મિત્રો ફાઇનલી જે પણ અલગ અલગ બધી માહિતીઓ લાગુ થઈ છે તેની પણ ચર્ચા કરી લઈએ. તો મિત્રો આમાં શૈક્ષણિક લાયકાતને બધી વાત કરીશું. ત્યારબાદ મિત્રો જો વાત કરવામાં આવે તો મિત્રો ધોરણ 1થી 5 અને 6થી 8માં કઈ રીતે બધું છે એની પણ ચર્ચા કરીશું. અને મિત્રો આ ભરતી પ્રક્રિયા છે તે દર વર્ષે જે ભરતી થતી હોય છે એ પ્રમાણે જ મિત્રો ભરતી પ્રક્રિયા રહેવાની છે, એ આપણે ઓફિશિયલી ન્યૂઝમાં આવેલું છે. એનો ફોટો પણ મિત્રો તમને જે કચ્છમાં 4100 શિક્ષકોની ભરતી બાબતનો એક વીડિયો છે થર્ડ પાર્ટ, તેની અંદર મિત્રો તમને બતાવી દઈશું. આજ અટાણે મિત્રો વાત કરીશું આપણે ઉચ્ચતર માધ્યમિક ધોરણ 6થી 8માં vidhyasahayak એટલે કે મિત્રો આ જે ભરતી છે તેમાં મિત્રો કઈ રીતનું છે. મિત્રો vidhyasahayak ભરતીમાં જે પ્રમાણે લાગેલા છે જે પણ નીતિ નિયમો એ બધા જ મિત્રો આમાં લાગવાના છે, એટલે કોઈએ પણ ટેન્શન લેવાની જરૂર નથી. vidhyasahayak ભરતીમાં મિત્રો જે જેને પણ ઓછા માર્ક હોય, જેનું સિલેક્શન ના થયેલું હોય તે બધાને મિત્રો આમાં અને મિત્રો, આ પીડીએફમાં જે સિલેબસ છે, જે શૈક્ષણિક લાયકાત છે, એ અમે તમને એટલા માટે બતાવીએ છીએ કારણ કે મિત્રો, ભરતી પ્રક્રિયા સેમ રહેવાની છે. એનો ફોટો પણ અમે તમને બતાવી દઈશું. મિત્રો, ગણિત વિજ્ઞાનમાં જો તમારામાં શું શું બીએડ અને તે બધું મિત્રો, તાલીમની લાયકાત અને તે બધું અહીંયા આપેલું છે, એ તમે જોઈ શકતા છો. શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ઓછામાં ઓછા 50% કે તેથી વધુ માર્ક્સ હોવા જોઈએ ગણિત વિજ્ઞાનના, જો મિત્રો તમારે શિક્ષક બનવું હોય તો. બી ફાર્મ અને મિત્રો એ બધું કરેલું હોય તો પણ સારું હોય. ત્યારબાદ મિત્રો, ગુણન પદ્ધતિ કઈ રીતની રહેશે ભાષાઓના vidhyasahayak બનવા માટે. મિત્રો, આમાં મિત્રો vidhyasahayakનો એટલા માટે હજુ તમને કહું છું મિત્રો, vidhyasahayakનો ડેમો એટલા માટે લીધેલો છે કે ભરતી પ્રક્રિયા બધી સેમ જ રહેવાની છે મિત્રો. જેમ કે vidhyasahayakની ભરતી જે પ્રમાણે હતી એ પ્રમાણે જ મિત્રો આ 4100 શિક્ષકોની ભરતી છે, તેમાં પણ મિત્રો એ બધું જ રહેવાનું છે, શૈક્ષણિક લાયકાત અને બધું. તો મિત્રો, આમાં પણ તમે જે પ્રમાણે જે પણ વિષયમાં ફોર્મ ભરેલા હોય એ વિષયમાં મિત્રો, જો ઉદાહરણ તરીકે કોઈ ગણિત વિજ્ઞાનમાં ફોર્મ ભરેલો છે, સામાજિક વિજ્ઞાનનો મિત્રો, એ પણ આ વખતે જે પણ તમને ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ આપેલી છે કે કયા વિષયની અને કઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી છે, તો એ પીડીએફ જોઈ લેજો. તેમાં મિત્રો તમને ખબર પડી જશે કે તમારે કયા વિષયમાં ફોર્મ ભરવું છે. આ મિત્રો સામાજિક વિજ્ઞાનનું છે કે તેની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ નીચે આવે છે એની પણ ચર્ચા કરીએ. નીચે જે પણ વિષય આવે છે ત્યારબાદ મિત્રો ધોરણ 1થી 5ની અંદર મિત્રો શું હોવું જોઈએ. 1થી 5માં 2500 જેટલી જગ્યાઓ છે, તો મિત્રો એમાં કઈ રીતનું છે, તેમાં શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી શું હોવી જોઈએ તે પણ મિત્રો અહીંયા જણાવેલી છે, એ પણ તમે જોઈ શકો. પગાર ધોરણ મિત્રો તમને કે 26,000 રૂપિયા સુધી તમને પગાર મળશે. વય મર્યાદાની જો મિત્રો વાત કરીએ, અહીંયા પગાર ધોરણ પણ મિત્રો તમે જોઈ શકો 26,000 અહીંયા ચોખ્ખું જ લખેલું છે મિત્રો, અહીંયા તમે જોઈ શકતા છો 26,000 લખેલા છે. ત્યારબાદ મિત્રો વય મર્યાદાની આપણે વાત કરીએ તો વય મર્યાદા મિત્રો જે ઠરાવ કરાયેલો હોય તેના બાબત મિત્રો 18 વર્ષથી લઈને 33 વર્ષ છૂટછાટ મળે છે તો મળશે. અને મિત્રો ધોરણ 6થી 8માં 18 વર્ષથી લઈ અને 35 વર્ષ છે. મિત્રો વય મર્યાદામાં કઈ રીતે છૂટછાટ મળશે એ પણ તમે અહીંયા જોઈ શકતો હશો. 40 વર્ષની છૂટછાટ મળે. જે પણ વિધવા ઉમેદવાર હોય મિત્રો તો તેને પણ મિત્રો અલગ અલગ છૂટછાટો હોય છે, તો એ પણ તમે અહીંયા જોઈ શકતા હશો. ત્યારબાદ મિત્રો ઉમેદવારો અરજીપત્રક વખતે ધ્યાનમાં લેવાની જે પણ મહત્ત્વની સૂચના હોય છે એ પણ તમે અહીંયા જોઈ શકતા હશો. કઈ રીતે કોના કઈ કેવા ઠરાવ કરેલા છે મિત્રો એ પ્રમાણે અહીંયા કેટલા માર્ક્સ હોવા જોઈએ તમને. અને મિત્રો હાલ જે vidhyasahayakbhartiમાં કોલ લેટર ડાઉનલોડ થાય છે તો તે પણ મિત્રો અહીંયા તમે આ જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો તમારા જે પણ ઉમેદવાર છે કે જેના સિલેક્શન નથી થવાના vidhyasahayakbhartiમાં, તો મિત્રો એ બધાના વિડીયો પહોંચાડી દેજો, શેર કરી દેજો, જેથી કરી મિત્રો આ 4100 શિક્ષકોની જે ભરતી છે તેમાં તે ફોર્મ ભરી શકે અને સારી રીતે તેનું સિલેક્શન પણ કરી શકે. મિત્રો દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર હોય છે તે બાબત પણ એ માહિતી છે, ડબલ્યુએસનું પ્રમાણપત્ર હોય છે. બી કેટેગરીમાં આવે તો મિત્રો તેને કેટલું છૂટછાટ મળે એ બધી માહિતી પણ અહીંયા છે મિત્રો. આ બધું માજી સૈનિકને કઈ રીતનું, ત્યારબાદ મિત્રો વાંધા અરજી હોય તે એના પ્રમાણે પણ મિત્રો નીચે વાંધા અરજીનો આખો પત્રક પણ આપેલો છે. ત્યારબાદ મિત્રો અરજીપત્રકમાં ગુણ દર્શાવવા બાબત મિત્રો અહીંયા બધી માહિતી છે. તો મિત્રો આ રીતે મિત્રો કંઈ પણ જો ફેરફાર હશે તો એ ફેરફાર કંઈ નથી થવાના, અને જો મિત્રો થશે તો એના ઉપરથી પણ તમને એક ફોટો છે તે બતાવી આપીએ.
તો મિત્રો, અહીંયા તમે એક પ્રશ્ન છે કે જે તમે વાંચી શકતા છો. મિત્રો, બીજી ઇન્ફોર્મેશન એટલા માટે બ્લર કરેલી છે કે આને આપણે નેક્સ્ટ પાર્ટમાં લાવવાના છે. અહીંયા મિત્રો, તમે જોઈ શકતા છો કે ભરતી પ્રક્રિયા કેવી રહેશે. તો સરકાર દર વર્ષે જે ભરતી પ્રક્રિયા લાયકાત મુજબ મિત્રો પ્રક્રિયા આગળ વધારે છે એ પ્રમાણે થવાની છે. એટલે મિત્રો, એમાં તો કંઈ પણ ફેરફાર નહીં થાય. પરંતુ મિત્રો, ઘણાને પ્રશ્ન હતો કે આમાં શું શું ફેરફાર થશે, મિત્રો, નવા ફેરફાર થશે. તો મિત્રો, તે આપણી ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવશે. મિત્રો, એની પણ ટૂંકામાં ટૂંકી સમયમાં મિત્રો તમને માહિતી પણ અમે પહોંચાડી દઈશું. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.